મેં પહેલાં કહ્યું કે લગભગ 10 લાખ હેક્ટરમાં વાવેતરનો અંદાજ પ્રાથમિક છે, એના સર્વે પછી જ કહી શકાય. પણ તમારા માધ્યમથી હું આશ્વસ્ત કરું છું ખેડૂતોને, કેટલા પણ હેક્ટર હોય, કેટલું પણ ઉત્પાદન થવાનું હોય, એના બધા જ અંદાજો સાથે કોઈ પણ અસરગ્રસ્ત રહી નહીં જાય. ચાહે ગમે એટલા કરોડોનું માનનીય મુખ્યમંત્રીશ્રી કીધું છે રાહત પેકેજ કરવું પડે. હું પુનઃ કહું છું, પૈસાથી એમને મૂલવી શકાય એવું આ નુકસાન નથી. માત્ર ખેડૂત બેઠો થાય, સકારાત્મક રીતે બેઠો થાય, નકારાત્મકતા એનામાં ન રહે અને પુનઃ એકવાર એનું જનજીવન, એમનું કામ, એમનું ખેતર બરાબર રીતે વળગે એના પ્રયાસો સરકારે કર્યા.
અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય, આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે અને તેને લઈને વરસાદી માહોલ રહેશે.
દરિયો ન ખેડવાની સૂચના. જુનાગઢ, ગીર સોમનાથ.
3 દિવસ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે.
ગુજરાતમાં અત્યારે વરસાદને કારણે લીલા લહેર નહીં પણ કાળો કેર થયો છે. જેટલી જરૂરિયાત દેશને સૈનિકની છે એટલી જ જરૂરિયાત એક ખેડૂતની, કિસાનની છે. એટલે જ આપણે જય જવાન જય કિસાન બોલતા અને એટલે જ એને જગતનો તાત કીધો છે, કારણ કે એ દાણા ઉગાડે છે તો આપણે સાહેબ પેટ ભરીને જમી શકીએ છીએ. આપણે વેચાતું લઈએ છીએ એમ ન કહેતા, કારણ કે સાહેબ આપણી તાકાત નથી કે આપણે ખેતી કરી અને દાણા ઉગાડી શકીએ, અને એટલે જે જગતનો તાત છે. પણ અત્યારે મુશ્કેલી એ થઈ છે કે જગતનો તાત હવે તૂટી ગયો છે હાવ. મેઘા તું મહેરબાની કર, કારણ કે ખવડાવીને ખાનારા એને ખાવા નથી. તું થોડીક તો ચિંતા કર. તને અમે બાપ કીધો છે મેઘરાજા, અને તું આ જગતના તાતને મારવા બેઠો છું. હવે ખેતરોની અંદર ડુંડા નથી પણ ડુસકા છે, હવે દાણા નથી પણ રોણા છે. રોણા એટલે રુદન. સાહેબ અત્યારે ખેડૂતોને સહાનુભૂતિની જરૂર નથી, સહાયની જરૂર છે. હવે તો આ મેઘો ખમૈયા કરે તો સારું.
અરબ સાગરમાં જે ડિપ્રેશન સર્જાયું છે એની અસર હજી પણ રાજ્યમાં જોવા મળી રહી છે. હાલ હવામાન વિભાગે જે સવારે 7 વાગ્યેથી લઈને આગામી 3 કલાક માટે જે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે એમાં હજી પણ રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જિલ્લાઓની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ તમામ જિલ્લાઓ સિવાય અન્ય જે જિલ્લાઓ છે, અમદાવાદ, ગાંધીનગર સહિત જે ઉત્તર ગુજરાત અને સાથે જ તમામ જે જિલ્લાઓ છે એમાં યલો એલર્ટ સાથે હળવા વરસાદ, છૂટા છવાયા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને એ જ પ્રમાણેનું વાતાવરણ પણ અત્યારે જોવા મળ્યું.
સત્તાના કેન્દ્રમાં ખેડૂત અને શ્રમજીવી મજદૂર હોવો જોઈએ. આ લોકોએ ધીમે ધીમે કરીને 25-30 વર્ષના શાસનમાં ખેડૂતોનું બોર્ડ ફિનિશ કરી નાખ્યું. ક્યાંયના રેવા ના દીધા. દિલ્હીમાં જઈને ડંફાસ ઠોકે, યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું. આ લાલજીભાઈએ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ, એ આપણી શું કંગાલિયત છે, સાવ આપણને પૂરા કરી નાખ્યા. નકરી આખા ગુજરાતના 250 તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી. મારું ખેતર તમારામાં બોલે, તમારું લાલજીભાઈમાં બોલે, લાલજીભાઈનું અમિતભાઈમાં બોલે, અમિતભાઈનું વસરામભાઈમાં બોલે. આવો વિકાસ હોય? આ તમારું શાસન છે? અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે, આ તમારા બાપનો દેશ છે? હે, તમે ખેડૂતોને શું સમજો છો? 2 દિવસ.